હો ભલે, નવરાત્રીના હવે થોડા દારા રહ્યા છે અને આ ફેરે તો સરપંચ કોણ હું, એટલે આપણે આમ ધૂમધામ નવરાત્રી કરવાની અંબે માની.
હા,
શું કહેવાનું?
આમ સરપંચ નો વટ રહો છો ગોમમાં નવરાત્રી થઈ.
હા, આગળ આમ આમ ડીજે તો મોટા ને મોટા સ્પીકર લાવવા હો ને કે આમ બે ગોમ સુધી સંભળાવા જો કે આ ગોમમાં સ આમ.
પેલો JAY AMBE નું ડીજે છે ને, હીરું બોલી જવું, કઈ ચિંતા કરો.
એ બોલે ને સારું.
હા,
અને હોભર, ગાવા વાળા દસ જ દસ દિવસ અલગ અલગ ગાવા વાળા,
ખર્ચો વધારે થાય સરપંચ.
પણ હો કે ખર્ચો આપણે બધા જોડે ઉઘરાણી કરવાની હ બે બે હજારની.
કેટલા? બે હજાર?
આખા ગોમમાં એક ઘર દીઠ બે હજાર લઈ લેવાના.
બહો રૂપિયા કોઈ આવતું નહીં તો બે હજાર રૂપિયા સોટી.
એ તો જેને રમવું એને નાસ્તો કરવો હોય તો આવશે ને, કે કોઈ નહીં. આમ લખીને જ રાખવાનું, જેને આલે હોય એને જ બોલવાનું, એને જ નાસ્તો ને એને જ પ્રસાદ જશે. એટલે તું ગોમ ગોમ બધા જો તખોબાન તો પછી નાગજીન તો બધાને તો જા અને બધાને કહેતો હોય કે આપણે તો સીમાડા મીટિંગ છે નવરાત્રીની, સરપંચે રાખી.
એટલે એ કોમ કરો, આખા ગોમમાં ગોમમાં જેટલો ઘર છે બધાને જ કી આવું કે આખા ગોમમાં
હા, તે બધાને જ કહેવાનું કે એકો એક ગોમ નાનું હોય કે ગમે ઘરે બધાને કહી આય કે સરપંચે તો બનાય.
ઘર દીઠ બે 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 હજાર રૂપિયા ઉઘરાવજો તો ઘણા થયો સરપંચ.
અને ગોઠવણી એવી કરવાની છે, આ તો બીના સરપંચ ગોઠવણી કરે એક નંબર. આમ આમ એકથી એક આમ લોકો ચોથોથી જોવા આવવા જોવે નવરાત્રી થઈ એમ. અને હો ભર, પૈસાની વાત અત્યારે કોઈ ના કરતો ને કોઈ એકેય નહીં આવે.
કશો વાંધો નહીં, હું છે ને બધાને કશો હું બધાને ઘેર બોલી દઈશ.
અને કહી દે પેલું આપડે ગોમના છોવારે આવે બધા, પેલું મહાદેવનું મંદિર છે કે,
ચલો, ઓવે ચોરા બોલાવો બધા.
હા, બધાને બોલાય, હું પહોંચું તો સુધી બધાને લઈને આય, બધાને કહેતો આય જા, એક ઘરે બાકી ના રહેવું જોઈએ હો પૈસા.
હા, તો ઘેર નહીં બોલાવતો તાર બધાને ચોરા કહું તાન. હા, રેડો તા બધો બધો
હા જા. હા, ફેરી તો કોઈ નવરાત્રી કરવી છે, આમ આમ ધૂમ મચાવી છે, અલગ અલગ તો ગાવા વાળા બોલાવે છે. એટલે તાણ હું પહોંચું, એ લોકો પહોંચે પેલા હું પહોંચી જાઉં તો પણ. હા.
માં પાવા તે ગળતી ઉતર્યા રે મારી. આ જો કે પડી રહ્યા છે.
હમ
લેડો એ તકાજી,
બોલો
હું બોલો એમ હેજો હેજો ફટાફટ હેડો.
ચોકા
ગોમના ચોરા આપડા
એ પાહુ ધજ્જુ કરી પાહુ ગમના સોરવાળી નવું.
ખબર જ નહીં તમને.
અમને તો શું ખબર હોય, તમે સરપંચ ને બધા જે કરે એ ખરું. અમારે તો અમે ગમમાં રસ લેવો જ પડે.
આ તે પછી નવરાત્રીનું કીધું છે સરપંચે, બધું તૈયાર કરવાનું છે, તે ગોમના ચોરા બોલાય છે બધાને.
હા, તે બોધી દેવાનો હોય મોડવો. ગમનો પાંચ છ છોકરો બોલે ને મોડવો બોધી દેવાનો હોય. મારે શું જરૂર છે કની મો
તે નહીં કોઈ કોઈ એકલો મંડપ બાંધવાનો હતો. નવરાત્રી આમ ધૂમધામ કરવાની છે બધી. આમ સરપંચને આમ લાગવું જોઈએ કે ભાઈ નવરાત્રી કરી,
કરી છે ને પોણે નવરાત્રી કરી હતી જ કે ગમમાં બખાડો કર્યો તો ને આઠમા નોરતા.
એ તો જેનું હતું બધું.
તાને અમારે તો ગમમાં રસ લેવો જ નહીં, મારે તો હમવું જોઈએ. હા ને પોરનો પેલા સરપંચ ને કે હિસાબ આલી દો કે પોરનો હેડો.
અરે કાયો થયેલો છે, અને પૈસાની વાત નહીં કરવી, ડાયરેક્ટ જ બોલાવવા પડશે.
હું કહું છું તકાજી, તે આવો છો ને પછી
હા જો આઈ ગયો છે. મારા તો પેલો પોરનો દસ હજાર ની સિરીઝો લાયા હતા ને, એ ટોકી પર લટકાઈ હતી.
ઓ પાછા
એ દસ હજાર નો હિસાબ જો ને પોરની સિરીઝો મને બતાવો.
તે એ બધું સરપંચ ને કહેજો, પણ હું તો શોધી લાવું બધું કયો.
સરપંચ ના ઘેર સંમેલન રાખ્યું તારે સિરીઝો એ ગોમની સિરીઝો યોન મકાન ઉપર સિરીઝો હતી, હું જોયેલી છે નજરે હજ.
એ એ સિરીઝો
તો ગોમની સિરીઝો યોન શું લઈ જવાની આવે છે ઘેર?
એ સિરીઝો દેખવાની, પણ પેલા ભેમાઈ પર ઢોલ ફોડી નાખ્યો એ નતો દેખવાની.
એ ઢોલ તો નવો બંધાય છે, પછી ઢોલ ઉપર છે નજર, તમારા ઢોલો પર નજર જાય છે.
હા તો સિરીઝો નવી એ આવશે તાને. હા એ સિરીઝો નજર આવી તો ઢોલ ના નજર આવ્યો.
તો કપૂરજી માસ્તરને પોર બે ઢોલ નવા લઈ આવ્યા તે બતાવો તાને હેડો. કપૂરજી માસ્તરને પોર બે ઢોલ લઈ આવ્યા હતા છે ને દેખાતા નહીં. ઢોલના પૈસા આલ્યા હતા ને, લાવી દો ઢોલ હેડો હું નવા. અમને બધું સંભળાય છે, અમે સીટા બે પણ અમને બધું સંભળાય. આ તો ગોમના અમે અમે મિત્ર મંડળમાં હું જોઈન થતો નહીં, પરવા માંગતો નહીં. વેણી ખાવું છે ને પછી આવો ગોમમાં તકા ભાઈ મીટિંગ રાખી છે.
એ નહીં બકબક કરો હવે જાજુ હેડજો, આવો ગોમના ચોરા હેડો ફટાફટ.
આ જોય તો આવું છું.
ઓ પાછા
અને પેલા ભેમાન બલાન કહેજો પા આ બધાને.
બધાને કહેવાનું શકતા.
હા ને બધા નવરાત્રી આવે એટલે એ નીકળ્યા ઉઘરાણું હાલવું જ નહીં. હું તો અમુક રોમાં હાલવું નહીં. પોરનો પેલા હિસાબ બતાવો. આઠેમના દાડા પંચાણું હજારની પોરની શિલ્લક બતાવો કહું. હિંડોળો ઝુલાય તો અગિયાર હજારમાં રમતું જઈએ, એ બધો મને કમ્પ્લીટ હિસાબ બતાવો. પછી તો બધી આગળ વાત હેડાય છે. ના જવું તો પછી જ ગોમમાં, મારા સિવાય કોઈ કહેવો નહીં, બધા બેહી રહ્યો બોકડો ઉપર. આઈ ગયો ભાઈ, ચાલુ થઈ જાય છે. નવરાત્રી આવી હેડો. આડે શેડ હિસાબ હાલ દેવો પડશે, પછી રંગમાં ભંગ થશે બધું. મેં આવત નહીં મારા તો. છોકરા મને ના કહે છે કાકા તે ગોમમાં જો ને ખોટી ખાલો ઝઘડો લાવશો. આ તો નવરાત્રીનું છે કે એટલે કે મારે હાલ ગોમમાં લાકડીઓ ઉડે જી શું ખબર છે.
હા, બજાર જવું છે, આ મોટું મોટું ધોઈને બજાર જવું. ઘણા દાડા થઈ ગયા, ઓટો મારી આવું. કારણ હું પછી ખેતરોમાં ને ખેતરોમાં રહીને તો ખેતર જેવા થઈ જઈએ છીએ. બજારમાં જઈએ તો કોક ઓળખાય.
હું તો રઘુભાઈ
હા, પછી
લાવ પાણી પાણી પીએડો.
છે મોસે નીકળ્યા તે
ગોમમાં આડો ફટફટ બધા આપણે ગોમના ચોરા
છે.
નવરાત્રીની તૈયારી કરવા બધું આ બધું નહીં લાવવાનું, ગોઠવણી નહીં કરવાની.
બસ નવરાત્રી આવે એટલે અમે હોભરીએ છીએ. આમ તો સરપંચ ને બે કટલા કરે જ જતો હોય, પૂછવા આયા કદી? બીજું કોઈ કોમ હોય તો આ નવરાત્રી આવે નવ દાડા એટલા બે દાડા બાકી હોય એટલે આવી આવી જ હોય.
ના ના,
સોકન બે દારા હજી તો ઘણા દારા વાર છે, તમે આવો હેડો ફટફટ મીટિંગ રાખી છે સરપંચે.
એટલે હું રાખ્યું મીટિંગમાં?
એ તો સરપંચને ખબર,
કેમ તું સરપંચ નો પેલો એ નહીં?
તે મને કશું કીધું નહીં. સરપંચને કીધું છે કે આખા બધા ગામમાં જેટલા હોય બધા કહીને સીધા આપણા ગામના ચોરા બોલાવો એમ કીધું છે. લ્યો
હારું હેડ આવીએ છીએ.
હવે ફટફટ આવો પછી.
હા જો દોઢ ડાયા સરપંચ ના મોટા આર્યો જ બધું કરાવે છે.
ઓહો પાછા.
આર્યો ને અરે ને મોટું માથામાં મોટું ચોટલું. તલપાને કીધું છે, તલપાને કીધું છે, આવો ફટાફટ તાણ આવીએ છીએ. કોઈ હવે પેલું બજારમાં જવું છે તાણે હું મોટો મોટો મેકવા દે. તખાભાઈ પાસે જવા દે પેલા, ઈવન વગર તો ના હેડાય મારે પાછું. ગરબડ વાગીને તખાભાઈ પાસે જવા દે, નકર એ ના કોઈ પાછું મારે ના જવાય. ઈવાનાથી દોઢ ડાયો મારા ના થવાય, એ તો દોઢ ડાયો છે તાણ.
હવે આ છોકરો હવે રમતું હતું, એક કલર કરતા શાનનો મથું હતું, કલાકનો મથું હતું, હજી હજી એક કલર થતા નહીં તો જે એ કોમ જાય છે ને એ કોમ જાય છે. હા કે છે બાતી તો છે કે છોકરો હવે છે બાતી કરતું છે કે કલર ઓમ કરતું હતું, ઘડી ઓમ કરતું હતું. જો આ શ્યામનો મથે જઉં છું. આ ઈમાની માતા પરસે હોય પરસે હોય, આ પરસે હોય વળી એમ નહીં આખો શરીર પલળી રહ્યો પણ હજી કલર એક નહીં થયા. આ શ્યામનો મથે જઉં છું.
ઓહો ગફુરજી શું કરો છો?
હા હા બેઠો તો કરે કે
અને આવું લાયા પાછા.
આ છોકરો હવારે રમતો હતો કે તે એક કલર કરતો હું એક જોતો હતો, મારા મારા પૈ થાય છે પણ શ્યામનો મસ્ત એક કલર થતો નહીં.
આખી જિંદગી કરશો ને તોય નહીં થાય. અને મેકો સાઈડમાં તમે પેલા બધું.
હા શેખર મને ખબર હું કીધું
અને હું કહું છું હું કીધું સરપંચ સરપંચે મીટિંગ ભેગી કરી છે ગોમના ચોરા તે આવવાનું છે તમારી એમ કહું છું.
કે આખું પણ ત્યાં દેવું છે.
ઓવે
હા તે આપણા સરપંચ જે કીમાં આપણા હાથ થતું તારું લેહેર
એ તો મને મને ખબર હતી કે તમે તૈયાર જ છો.
લેહેર હું તો હું તો હાલ જ આવું લેહેર તું તાર રંગાત. હા લેહેર હે હાલથી રંગાત આવું હું તો.
અને હું ભરાજી પાછા સમ આવા એકદમ ટેટમેટ થઈ જશો.
હા એટલે નાનપણમાં ખીલી કરી ગયો હતો ને તારનું શરીર આવું મારા.
અને પેલી ટીબી ની દવા લેશો ને પાછા?
હા
ઓહો લેતા રહેજો ટીબી ની દવા ના અમુદા પેલા થઈ જાવ આમ ટેટમેટ જેવા પાછા.
હા લે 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 લે
અને સર સરપંચે ભેગી કરી છે મીટિંગ લેવડો મારા હંગાતે છે તમે પેલા
તો રંગાત જ આવું લે.
હા છોકરા માથા પડ્યા છે કે આટલું કાપી આલો કો મોસો ઢળાય એવું કરીએ હોય ખણ. અમુદા વાપરતા નહીં. નોકરો કરું છું, સો હજાર રૂપિયો લાવે છે, એમાં તો બેઠો બેઠો ખાવાનું હોત તો.
વચમાં વચમાં પડી મૂકી છે. આ આ કેવો રસ્તો કર્યો છે. ઓ બેનભાઈ આ બાજુ આ બાજુ
હા હું છે તારા વાળી
શું કરો છો તે?
શું દેખાય છે?
હા તે બધું જવા દે, પણ હું કઉ છું આપણ નવરાત્રી આવી છે ને તે બધું તૈયારી કરવાની છે, તે સરપંચે મીટિંગ રાખી છે આપણા ગામના ચોરા.
શું કીધું તેમાં અમારું શું કામ છે?
હું કોમ છે બધાને બોલાય છે, તમારે પર ના બોલાય શું લાગે કયો?
મારો ભાઈબંધ આવવાનો છે, મારો ભાઈબંધ.
કોણ તમારા જીગરી ભાઈ પેલા તકો ભાઈ, બીજું તો કોણ હોય?
હા હા,
એ આવવાના જ છે, વને કહીને આવ્યો અમને.
કદી ના આવો તકો.
અને આવે તો બોલો.
એ તો આવશે તો હું આવે, નક હું નહીં આવું.
અલે ભલા મને આવશે, ઈવન કહીને આવ્યો છું, એટલે કે હું આવું છું.
તમારો સરપંચ તો હું કટ્ટર વિરોધી છું.
હમ અરે પાછો ધાર્યું લઈને ભોડું ઉડાડી ના મેલે મારું. હારે તો ફટાફટ આવો ગામડા ચોરા,
આબુ હતો આવ્યો, હું મન મરજીનો માલિક છું.
તમારી મરજી.
હું તમારો કટ્ટર વિરોધી છું સરપંચનો બેવાનો. અને તમે આ ઉલાળ્યા પોટલા ઉપાડીને આવી જાવ, હું અહીંયા આવી જાઉં? કદી ના આવું. હા,
હજુ કોઈ આવ્યું નહીં. આ બધાને કહી આવે, પણ જો હજુ કોઈ આવ્યું હોય તો એની તો હું જ આવી, સરપંચ જ પહેલા આવવાનું. તો પછલો ચો હજુ હશે તો હજુ આવ્યો નહીં. હમ હોય બધાની રાહ જોઉં, બીજું તો શું કરું? જેમ જેમ આવે એમ મીટિંગ ચાલુ કરીશું તાન. હા, હવે છૂટ્યા છો બધા, હવે છૂટ્યા છો. આવો. હાય, ઊંઘે આવી ગઈ, પણ ગોમના લોકો નહીં આવતા, નહીં આવતા. ક્યારનું કીધું આ મીટિંગનું, ત્યાં હજુ એ પહોંચ્યા નહીં. હા, અમાર પછલો દેખાયો છે.
ભાઈ તું એ
હા એટલે આવું છે
આ સરપંચ તો ચાંદનો આવીને બેસી ગયો છે. તાન
આ હું ક્યારની આવી છું?
આવવું પડે કે.
બોલો સરપંચ,
હું બોલા કોઈ હજુ આવ્યું નહીં તો
આ બધાને કહીને આવ્યો છું.
તે પણ બધા ખરી તારું
તમને ખબર છે બે વિરોધી કટ્ટર છે, એરા હોભળેવા નહીં
તે મેન તો એ બે વિરોધીને જ બોલાવવાના મીટિંગમાં. એ હું કે તો એ વાપરવું છે મારે.
બીજા બધા. હા તો એરા માઇક મીકજો સાઈડમાં હાલ.
મેળ દે માય ને હેડો બે જાય તો આવતા જશે એ લોકો.
તાન
મજામાં ભાઈ?
આ આ આર્યો ભાઈ આપણો હારો છે તે
હા
એ નેચે બેહો, સરપંચ ભેગા તો ના બેવાનું હોય તમારે બધાએ. કોક તો સરપંચની ઇજ્જત રાખો.
બોલી.
નેચે બે સરપંચ, આમાં તો છો એવું શક્યો
અરે તમારે બધાએ સરપંચ થઈ જવું છે. ના હોય તો લો હું નેચે બેહું, તમે બેસી જાવ હોય.
ના ના સરપંચ બે તમે.
તો તમે બી અમે તો નેચર બેસ્યું છો ને આજે.
તખાજી, જો પેલા તો આપડે જઈએ ને ઓપરો તો ખરા, ઉતાવળ ઉતાવળ કરો.
હા હા, ઉતાવળ બી ચાર ડગલા આગળ જ હેડવું પડે.
ઓવા જઈએ ને એટલે કહી દેવાનું કે ફોનનો હિસાબ અમને પેલા બતાવો.
વાત જ એ સતા ને મારી તાને કાયદેસર
ફોનનો હિસાબ મને કોઈને નહીં બતાવ્યો, તમને બતાવ્યો?
કશું શું બતાયો?
બતાવ્યો પેમાં
બધો ગોટાળો છે. હું બતાવું હોય હિસાબ હોય તો બતાવું કે
અરે નુમના દારા યાર ચાંદ ગોઠિયા યાર આઘા પાછા થઈ ગયા, મને ખબર પડી જઈ ગયો.
ગામમાં સીરી જો એ ચોરાઈ જઈ મંદિરની,
બધી ખબર છે, ઢોરના પૈસા ખવાઈ જાય. આ તો એ કહેજો પા, બધું મારે ના કહેવાય.
એ બધું કેવું છે, હિસાબ માગવો જ પડશે.
આવો તો બેહો બેહો. બીજા બધા ગામના કોઈ દેખાતા નહીં મને.
બોલાયા છે બધાને બોલાયા છે સરપંચ શું કરે કયો?
એવું થયું?
ઈ બધાનું.
મારી પાસે ટાઈમ નહીં, કોઈ બધા નવરા નહીં આપણે, બરાબર? હવનો કોમ હોય. હોભળો રગાજી, તખોજી, ભેમોજી, આપણે આ મીટિંગ કોઈ શોખની નહીં રાખી.
હા,
આપણે નવરાત્રી આપણી રાગે તાગે કરવાની હોય, ગોમે ગોમે ખબર પડવી જોઈએ કે આપણે કોઈ નવરાત્રી કરીએ, બરાબર? એટલે તમારા લોકોની મંજૂરી લેવી મારા જરૂરી હતી. ઓવા નજીક આવો, થોડા નજીક આવો. હું નેચે બેસું કહેતા હોય.
એ ભેમા નેતે બે બે આમ.
ના, આમ કીધું એટલે કીધું વાય બોલાયો હશે.
પાવર આવ્યો જો, પાવર આવ્યો બાજુ વાળા.
બે જા.
સરપંચ આખો દાડો તમારા પર આખો રાત દાડો તમારા પાસે ફરવાનું હોય બોલો. અમે બાજુ બેઠા નહીં રે આઈને બેસી જાય ભપ દઈને બાજુ.
અલ્યા પણ આમ આગળ કરે મહામારી કીધું વાય બોલાયો મને.
આ બોલો પણ આગળ આવું.
આપણે નવરાત્રીમાં દસે દસ એટલે આઠે આઠ સાડા આઠ જમણવાર તો નહીં થાય, પણ આપણે નાસ્તાનું આયોજન રાખવાનું અને રોજ અલગ અલગ નાસ્તો કરવામાં આવશે.
અલ્યા તકલાવાને ક્યાં કા ભૂંગળા બંધ કરે, કશું સંભળાતું નહીં મને તો.
સરપંચ જેવા માઇક મેલ દે ભાઈ.
તો લાયો શીખર.
સરપંચ ઈ વન નહીં ગમતું લાવો માઈક લાવો હું મૂકી લાવો. આ હું તાન જફા મારી સાત ના બાદ બધું.
હોભળો તાર હવે. તો આ નવરાત્રીની મીટિંગમાં તે મેં એટલે બોલાયા હતા કે બધાની મંજૂરી જરૂરી છે.
હા
પાછળથી પછી લોકો વાતો કરે એ આપણને પોહાતું નહીં, બરાબર? એટલે આપણે જો આઠે આઠ દિવસ આઠમ સુધી આપણા લાઈવ પ્રોગ્રામ રાખવાનો વિચાર છે.
હા.
ધામધૂમથી અલગ અલગ કલાકાર બોલાવવાના છે. શું કીધું? અને આ તમારી મંજૂરી હોય તો બોલાવીએ, નકર પછી હોય ને હોય ઢોલે નાચતા તેમ નાચજો.